જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, જ્યોતિષશાસ્ત્રની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપ ચેનલને સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, લાઇક કરી રહ્યા છો વિડીયોઝને અને તમારા મિત્રો સુધી શેર કરી રહ્યા છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં એક શુકનશાસ્ત્ર, આપણે જેને કહીએ કે ક્યારેક કોઈ પણ પ્રકારનો પ્રશ્ન આવે તો ત્યારે કેવી રીતે વિચાર કરવો. તો મિત્રો, જ્યારે કોઈ જાતક પોતાને કોઈ પણ સમસ્યાને લઈને જ્યોતિષી પાસે આવે છે ત્યારે આજુબાજુ વાતાવરણ છે એ પણ આપણને સરસ મજાના સંકેતો આપતા હોય છે, જેના આધારે ફળકથન કરી શકાય છે. જેમ કે કોઈ જાતક કોઈ બાબતનો પ્રશ્ન લઈને આવે છે અને તે ત્યારે માથું ખંજવાળતા ખંજવાળતા પ્રશ્ન પૂછે છે, તો અહીંયા મસ્તકનો ભાગ એ કેતુ ગ્રહને નિર્દેશિત કરે છે. એટલે જે કંઈ પણ પ્રશ્ન લઈને આવ્યા છે એ કેતુ વિચ્છેદાત્મક ગ્રહ હોવાના કારણે આ પ્રશ્નની અંદર જાતકને વિચ્છેદ થવાનો અથવા તો એ સંબંધમાં જે કોઈ પ્રશ્ન હોય એ પ્રશ્નના વિસ્તારને લગતી બાબતમાં ક્યાંક ને ક્યાંક અશુભ પરિણામ મળે તેવી શક્યતા રહે છે. એવી જ રીતે નાકને સ્પર્શ કરે, બોલતી વખતે કોઈ પ્રશ્ન હોય, દાખલા તરીકે આપણે એક ઉદાહરણ લઈએ કે કોઈ જાતક એમ પૂછવા આવે છે કે છૂટાછેડાના યોગ બની રહ્યા છે, તો શું અમારા છૂટાછેડા થશે કે નહીં થશે? એ સમયે જો કોઈ વ્યક્તિ આવે છે અને એ વ્યક્તિ ચાના કપ રકાબી ભેગા કરે છે એકબીજા સાથે, તો આપણે કહી શકીએ છીએ કે શુકનશાસ્ત્રના આધારે આપણને ખ્યાલ આવે છે કે અહીંયા છૂટાછેડા નહીં થાય. જ્યારે એક સાથે કપ રકાબીમાં ચા લાવેલા હોય અને એ કપને રકાબીને જુદા જુદા કરે તો એના ઉપરથી સંકેત મળી જાય છે કે ચોક્કસથી આમાં ડાયવોર્સ થવાના ચાન્સીસ વધી જાય છે. આવા અનેક શુકનશાસ્ત્રના આધારે આપણે કુદરત સરસ મજાનો આપણને ઉત્તર આપી દેતા હોય છે. તો આવા શુકનને પણ ધ્યાનમાં લેવાના હોય છે. આવા વિડીયો જો આપને ગમતા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોઝને લાઇક કરી અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરો. નોટિફિકેશન બેલને ઓન કરો જેથી આપને સમયસર આ વિડીયોઝ મળતા રહે. આજના વિડીયોમાં બસ આટલું જ. જય દ્વારકાધીશ.